અરે મેલી મેલી હર કોઈ કહે, મેલી નહીં તલ ભાગ. અરે ભાવે ભજતા મેલડીને, અરે વેલી કરતી સહાય. માતા મેલડીની ઘણી લોકકથા છે. એમાંની એક આ કથા, માતાજીની ઉત્પત્તિ કઈ રીતે થઈ, માતાજી મેલડી માનું નામ કઈ રીતે પડ્યું. પ્રથમવાર જ્યારે માતાજી પ્રગટ થયા ત્યારે એમનું નામ પણ નહોતું, ત્યારે નનામી નામથી ઓળખતા. નનામી એટલે નામ વગરની. પ્રથમવાર માં નનામીના નામથી પ્રખ્યાત થયા. ઘણા વર્ષો પહેલાની વાત છે, જ્યારે દાનવો ભગવાનની ભક્તિ અને તપ કરીને ભગવાન પાસેથી વરદાન રૂપે અપાર ભક્તિ અને શક્તિ માંગી લેતા અને તે જ વરદાનને શક્તિથી ભગવાનને હેરાન પરેશાન કરતા. દેવતાઓને આદ્ય શક્તિના શરણે આવીને વિનંતી કરવી પડતી કે હે માં, આવા દુષ્ટ રાક્ષસોથી અમારી રક્ષા કરો. જગતમાં તમારી જેવી આદ્ય શક્તિ વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકતું નથી અને જગતમાં તમારથી કોઈ મોટું નથી. તેમજ રાક્ષસોનો સંહાર કરવા માટે આદ્ય શક્તિ સ્વયં નવદુર્ગા રૂપે આ ધરતી ઉપર પ્રગટ થયા અને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વી ઉપર મનુષ્યનો રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા. જેમાંની એક વખતની વાત છે, એક રાક્ષસ અમૈયા દૈત્યના ત્રાસથી છુટકારો પામવા માટે જ્યારે આ નવદુર્ગા આ દૈત્યને મારવા માટે ગયા, જ્યારે એ દૈત્ય બહુ શક્તિશાળી હતો. તેમણે ઘણા વર્ષો સુધી નવદુર્ગા સાથે યુદ્ધ કર્યું. છેવટે એ રાક્ષસ થાકીને દેવીઓથી બચવા માટે પૃથ્વી ઉપર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનો મળીને સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ રાક્ષસ બહાર આવીને સરોવરના કિનારે મરી ગયેલી ગાયના કરકામાં ઘૂસી ગયો હતો. પછી છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારી, એક શક્તિ રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગા ભેળી મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ કાઢીને એક નાની એવી પૂતળી બનાવી. તેમાં તો પ્રથમ પહેલા પ્રાણ પૂર્યા અને બધી દેવીઓએ શક્તિ આપી અને શસ્ત્રો આપ્યા. પછી એ દૈત્યને મારવા માટેનો આદેશ આપ્યો. આ પૂતળી નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. તે વખતે દૈત્યને મારવા માટે પૂતળી નીચે ઉતર્યા. એ દૈત્ય મરી ગયેલી ગાયના કરકામાં છુપાયેલો હતો. ત્યારે આ પૂતળીએ એની શક્તિ દ્વારા દૈત્યને બહાર કાઢીને ત્યારે દૈત્ય સાથે યુદ્ધ કરી અને એનો સંહાર કર્યો હતો. ત્યાર પછી પૂતળી બનેલા માતાજી જ્યારે નવદુર્ગાની સમક્ષ પાછા આવ્યા ત્યારે તેમણે કહ્યું કે મારે હવે શું કાર્ય કરવાનું છે? આવા પાપી રાક્ષસનો સંહાર કરીને દેવીને જોઈને તેમને જોઈને એની અવગુણા કરીને નવદુર્ગાએ એને દૂર જવાનું કહ્યું. તે સાંભળીને માતાજીને બહુ ખોટું લાગ્યું. તેથી સ્વયંને શુદ્ધ કરવા માટે સ્વયં ભોળાનાથ પાસે ભોળાનાથને વિનંતી કરીને સગળી હકીકત જણાવી. તે પોતે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યા, તેથી સ્વયંના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને વિનંતી કરી. ત્યારે ભોળાનાથે પોતાની જટામાંથી ગંગાને વહેતી કરી અને સીધી જ માતાજીના મસ્તક ઉપર ગંગાની ધારા આવી અને માતાજીને શુદ્ધ કર્યા. ત્યારબાદ માતાજીએ જણાવ્યું કે કે મારું નામ શું રાખવાનું છે? ત્યારે ભોલેનાથે કીધું કે તમે નવદુર્ગાને જઈને પૂછી આવો. ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાએ મને છોડી દીધી છે, હવે મને એ અડવાની ના પાડે છે, તેથી મારે હવે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન ભોલેનાથે કીધું કે તમારા હક અને નામ માટે નવદુર્ગા સાથે યુદ્ધ કરવું જોઈએ અને નવદુર્ગા સાથે યુદ્ધ કરવાનો આદેશ આપ્યો. ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ભેગા મળીને એણે એના શસ્ત્રો આપ્યા. બ્રહ્માજીએ પોતાની ગદા આપી, વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું, ત્યારબાદ ભગવાન ભોળાનાથે એનું ત્રિશૂળ આપ્યું. આમ ત્રણેય દેવતાઓએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા. તે નવદુર્ગા જોડે લડીને પોતાના નામ અને હક માટે સ્વયં લડ્યા અને તેઓ વિજય બન્યા. ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાને પણ ઝૂકવું પડ્યું અને આમ નવદુર્ગાનો પરાજય થયો. અને આમ માતાજી પોતાના નામ અને હક માટે આમ જ નવદુર્ગા સાથે લડીને લડી અને જીતી ગયા. તેથી તેમના પિતાજી ભોલેનાથે તેમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડીમાં રાખવામાં આવ્યું. મેલડી એટલે કે હું પોતાના માટે લડી, એથી એનું નામ માં મેલડીમાં રાખવામાં આવ્યું. તે પોતાના નામ માટે નવદુર્ગા સાથે લડી શકે છે તો એ એના ભક્તોને તકલીફ પડવા દે ખરી? અને જો કોઈ તકલીફ પડે તો એ પોતે લેખમાં મેખ મારીને લડીને સહાય કરે છે. આ મેલડીમાં પોતાના ભક્તો માટે લડીને દુઃખ દર્દ તકલીફો દૂર કરે છે. જે હોય જે કોઈ હોય એના દુઃખ દર્દ દૂર કરે છે. આમ મેલડીમાની ઉત્પત્તિ થઈ, જેથી મેલડીમાં સ્વયં ભોલેનાથના પુત્રી ગણાય છે. એમણે આશીર્વાદ આપીને કહ્યું કે કળયુગમાં આખો સંસાર તમારી પૂજા કરશે. દરેક જાતના દરેક ભાતના લોકો તમને પૂજશે. તેમણે વાહન સ્વરૂપે બોકડાને પસંદ કર્યા. તેઓ તેમની ઉપર સવાર થઈને આખા જગતનો ઉદ્ધાર કરવા માટે તમે પ્રગટ થયા છો, તેથી આખો સંસાર તમારો જય જયકાર કરશે. ઠેર ઠેર જગ્યાએ તમારી દેરીઓ અને મંદિરો બંધાશે અને મોટા મોટા થાનકો બનશે. કળયુગમાં તમે જાગતી જ્યોત તરીકે પૂજાશો. શ્રી મેલડીમાએ શંકર ભગવાનની જટામાંથી નીકળતી ગંગાની ધારા નીકળતી એમાં એણે સ્નાન કર્યું હતું અને પવિત્ર થયા હતા. તેથી મેલડીમાં ચોખ્ખા ઉગતા પોરની મેલડીમાં તરીકે ઓળખાય છે. તે મેલા દેવી નથી, જેમ તેમના ભક્તો પૂજે છે એમ પૂજાય છે. આમ કળયુગમાં ઉગતાની માં મેલડી દેવી તરીકે પૂજાય છે. માતાજી ખૂબ દયાના સાગર છે. માનવી જેવો ભાવથી ભજે એવું જ ફળ માતાજી આપે છે. મેલડી માતાજી અનેક નામોથી ઓળખાય છે, જેમ કે વાણિયાની મેલડી, હજીરાની મેલડી, શેરપરાની મેલડી, માઢની મેલડી, ની મેલડી, હાથમતી મેલડી, ચોરાની મેલડી, કોઠાની મેલડી, આવા અનેકો નામથી મેલડીમાં પ્રચંડ છે. માતાજીએ જેને પરચા આપ્યા છે તે જગ્યાએ માતાજી અલગ અલગ નામે પ્રગટ થયા છે. તો મિત્રો, આ હતો મેલડી માતાજીનો પ્રાગટ્ય કથાનો ઇતિહાસ. તો આવા જ ઇતિહાસના વીડિયો માટે કાઠિયાવાડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલશો.